જાણો ગુજરાતમાં આગામી ત્રણ કલાકમાં કયા કયા જિલ્લામાં વરસાદની કરવામાં આવી રહી છે આગાહી. ગુજરાત પાસે બનેલી સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. નવી સિસ્ટમના કારણે ગુજરાત ઉપર કેટલો વધી રહ્યો છે ખતરો? વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે. નવા રાઉન્ડની સાથે ગુજરાતમાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર વરસાદના મોડલ સતત બદલાતા જોવા મળી રહ્યા છે. વરસાદના મોડલો બદલાવાના કારણે કાળા ડિબાંગ વાદળોની સાથે ગુજરાતમાં અતિ ભયંકર વરસાદનો નવો રાઉન્ડ ધબધબાટી બોલાવતો જોવા મળવાનો છે. ગુજરાતના અનેક જિલ્લામાં ઘોડાપુર જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. નદી નાળા છલકાઈ રહ્યા છે. સાથે સાથે આગાહીકારો દ્વારા આગાહીની અંદર મોટા મોટા બદલાવ થઈ રહ્યા છે. નવી નવી સિસ્ટમો સક્રિય બનીને નીચે આવતી જોવા મળી રહી છે. ગુજરાતના તટીય વિસ્તારોથી લઈને કચ્છના ક્ષેત્રો અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાવાઝોડાની અસરોની સાથે વરસાદ ચોતરા કાઢતો જોવા મળવાનો છે. ગુજરાત ઉપર જળ હોનારતના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેમાં આવનારી ત્રણ કલાક અતિ ભયંકર સાબિત થતી જોવા મળવાની છે. વરસાદના નવા રાઉન્ડની શરૂઆતને લઈને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં પૂર આવવાની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ચાવચેતીના ભાગરૂપે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા સૂચના આપવામાં આવી રહી છે. ગુજરાતમાં વરસી રહેલા ભારે વરસાદના પગલે એનડીઆરએફની ટીમોને પણ અત્યારે તૈનાત કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, અરબ સાગરના દરિયાની અંદર સતત હલચલ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિ કરતી જોવા મળી રહી છે. હાલ અરબ સાગરના ઊંડાણવાળા દરિયામાં હલચલ વધવાની સાથે નવું નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનતું જોવા મળી રહ્યું છે. આવનારી કલાકોમાં આંધી, તુફાન, વંટોળ, ભયંકર વીજળીના કડાકા ભડાકા સાથે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં મેઘ તાંડવ વધતું હોય તેવા તબાહીના દ્રશ્યો જોવા મળવાના છે. મુંબઈના વિસ્તારમાંથી આગળ વધેલું ચોમાસું ગુજરાત ઉપર ત્રાટકેલું જોવા મળી રહ્યું છે અને હજી પણ આ ચોમાસું વધુ ઘાતક બનીને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જળ હોનારત સર્જી શકે છે. જી હા દર્શક મિત્રો, આવનારી કલાકોની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘોર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ચારે દિશાઓમાંથી આવતા ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર એકઠા થતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે અરબ સાગરના વિસ્તારમાંથી પણ ભેજયુક્ત પવનોની દિશા બદલાઈને ગુજરાત સાથે અત્યારે આ ભેજયુક્ત પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. તે ઉપરાંત ગુજરાત ઉપર ભારે વરસાદીય સિસ્ટમ સક્રિય બનતી હોય તેમ નવી નવી વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને ઓફ શોફ સ્ટ્રફની સાથે શિયર ઝોનનો મજબૂત ઘેરાવો અત્યારે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. વરસાદીય સિસ્ટમના નવા ઘેરાવાની સાથે ફરી એકવાર ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તાર અને કચ્છના વિસ્તારમાં વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. વધી રહેલા વરસાદના ખતરાને લઈને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને રીતસરનું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજે રાત્રે અને આવતીકાલ માટે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળવાનો છે, જેમાં આવનારી આઠ કલાકમાં ગુજરાતમાં કંઈક નવાજૂની થવાને લઈને નવી આગાહીઓ જાહેર કરવામાં આવી રહી છે. અત્યારે અનેક પ્રકારની નવી લો પ્રેશર સિસ્ટમ અને હાઈ પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અનેક વિસ્તારોની અંદર નવી નવી સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. સાથે સાથે આગામી કલાકમાં ગુજરાતમાં વીજળીના ચમકારાની સાથે વરસાદનો મોટો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં કયા કયા જિલ્લાની અંદર ભારે વરસાદની આગાહી અને સિસ્ટમનું લાઈવ અત્યારે કયા વિસ્તારોમાં દબાણ વધી રહ્યું છે જેની લાઈવ સિસ્ટમ થકી આપણે માહિતી મેળવીએ તો આવનારી કલાકમાં સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર રીતસરનું આભ ફાટતું જોવા મળવાનું છે. મોરબીના ક્ષેત્રથી વાંકાનેરના વિસ્તારમાં, થાણના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોમાં, સાવલીના વિસ્તારથી ધ્રોળના સંપૂર્ણ વિસ્તારોની અંદર વીજળીના ચમકારાની સાથે અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. સાથે સાથે રાજકોટના ક્ષેત્રોથી લઈને ચોટીલા, શાપરના વિસ્તારથી વેરાવળના વિસ્તારથી કાલાવડના પંથકની અંદર, જામનગરના જિલ્લાથી લઈને લાલપુરના ક્ષેત્ર અને ખંભાળિયાના વિસ્તારની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમની મજબૂત સ્ટ્રફ લાઇન સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઘેરાઈને ભયંકર જોર દર્શાવતી હોવાના કારણે આજે રાત્રે અને આવતીકાલ દરમિયાન ભારે જળબંબાકાર વરસાદની આગાહી સૌરાષ્ટ્ર માટે કરવામાં આવી છે. ઉપલેટાના વિસ્તારથી કુતિયાણા, પોરબંદરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોથી લઈને ચીખલીના વિસ્તારો ઉપર, ભાણવડના વિસ્તારથી ભાટિયાના વિસ્તાર અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદરની અંદર અત્યારે તોફાની પવનોની હલચલ વધતી જોવા મળી રહી છે.
ગોંડલના વિસ્તારથી રાજકોટ, ચોટીલાના વિસ્તારથી જસદણ અને બોટાદના વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે વધતું હોય તેમ ઉત્તરીય સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદનો નવો રાઉન્ડ અત્યારે ધબધબાટી બોલાવતો જોવા મળી રહ્યો છે. ફક્ત સૌરાષ્ટ્ર નહીં પણ કચ્છના વિસ્તારોની અંદર પણ આવનારી કલાકોમાં લાઈવ સિસ્ટમનું ભયંકર જોર વધતું હોવાને લઈને ગાંધીધામના વિસ્તારથી રાપર અને ખાવડના કચ્છના ક્ષેત્રો ઉપર પણ મોટા પલટાવ અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે કચ્છ ઉપર પણ ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર રાજસ્થાન તરફથી આવી રહેલા ભયંકર દબાણના ભાગરૂપે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો કે વરસાદનો ખતરો વધતો જોવા મળી રહ્યો છે. જેમાં થરાદના પંથકથી લઈને રાધનપુરના વિસ્તારમાં, પાલનપુરના વિસ્તારથી ખેડબ્રહ્મા અને મહેસાણાના વિસ્તારથી હિંમતનગરના વિસ્તારમાં ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારો ઉપર ભારે વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમનો શિયર ઝોન અને ઓફ ઓફ સ્ટ્રફનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર આજુબાજુના વિસ્તારોમાં અત્યારે ભયંકર હલચલોની સાથે નવી નવી વરસાદીય સિસ્ટમ સક્રિય બનીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. ગુજરાતના વિસ્તારોમાં વધી રહેલા ભયંકર દબાણના ભાગરૂપે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો દર્શાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર આવનારી કલાકોમાં જુનાગઢ, ગોંડલ, રાજકોટના વિસ્તારથી જામનગરના વિસ્તારો અને ગીર સોમનાથના વિસ્તારમાં અતિ ભયંકર વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આ બધાની સાથે સાથે ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના નકશાઓ જાહેર કરીને કયા કયા જિલ્લાની અંદર કેવા વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી છે જેની લાઈવ જિલ્લાઓ થકી લેટેસ્ટ માહિતી તરફ નજર કરીએ. ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકથી ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જળબંબાકાર વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ભારે વરસાદના પગલે અનેક જગ્યા ઉપર વૃક્ષો ધરાશય થયેલા જોવા મળી રહ્યા છે. રોડ રસ્તાઓ ઉપર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને વાહન ચાલકોને સૌથી વધારે હાલાકીનો સામનો ભોગવવો પડી રહ્યો છે. આ બધાની વચ્ચે ગુજરાતની અંદર આવનારી ત્રણ કલાકમાં સૌરાષ્ટ્રના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. ભારતીય હવામાન વિભાગની તાજી લેટેસ્ટ અને નવી માહિતી અનુસાર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, નવી આગાહી પ્રમાણે કયા કયા જિલ્લામાં વરસાદની શક્યતા રહેલી છે તેની માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર ભાવનગરના વિસ્તારથી લઈને અમરેલીના જિલ્લાની અંદર, ગીર સોમનાથના વિસ્તારથી જુનાગઢ અને પોરબંદરના વિસ્તારથી રાજકોટના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી ત્રણ કલાકમાં અતિ ભયંકર વરસાદના ખતરાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના આ વિસ્તારો ઉપર ગાજવીજ સાથે આજે રાત્રે અને આવતીકાલ માટે જળબંબાકાર વરસાદનું મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ અત્યારે ભયંકર જોર વધતું હોય તેમ સુરતના જિલ્લાથી લઈને નવસારીના જિલ્લામાં અને વલસાડના સંપૂર્ણ વિસ્તારો ઉપર કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. આમ ઘોર અંધારપટની વચ્ચે રાજ્યની અંદર સુરતના વિસ્તારથી નવસારી અને વલસાડના વિસ્તારમાં આઠ ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી પણ આગામી કલાકો માટે દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાની અંદર પણ અતિ ભયંકર વરસાદ વરસવાને લઈને આજ આગામી કલાકો માટે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના બાકીના વિસ્તાર જેમ કે કચ્છના વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકા, સાથે સાથે જામનગરના વિસ્તારથી લઈને મોરબીના ક્ષેત્રની અંદર સુરેન્દ્રનગરના વિસ્તારથી બોટાદના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત પાટણના વિસ્તારથી મહેસાણાના વિસ્તારમાં, ગાંધીનગરના વિસ્તારથી અરવલ્લી, મહીસાગરના વિસ્તારથી દાહોદ, પંચમહાલના વિસ્તારથી લઈને ખેડાના વિસ્તારોની અંદર, અહેમદાબાદના જિલ્લાથી લઈને આણંદના વિસ્તારોમાં, વડોદરાના વિસ્તારથી છોટા ઉદેપુરના વિસ્તારોની અંદર અને દક્ષિણીય ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારથી નર્મદા, તાપીના વિસ્તારથી ડાંગના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું હોય તેમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન જળબંબાકાર વરસાદની મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. વાસીઓ ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, ગુજરાતમાં ત્રણ કલાક અતિ ભયંકર વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આવનારી ત્રણ કલાકમાં ગુજરાતમાં ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. ગુજરાતમાં સતત વરસાદ વરસી રહ્યો છે. જુનાગઢ અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ વરસવાનું શરૂ જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સુરતના વિસ્તારથી નર્મદા, બારડોલીના વિસ્તારથી દાહોદ, ભરૂચના ગામડાઓની અંદર પણ જોરદાર વરસાદ ખાબકી રહ્યો છે. હવે આ બધાની વચ્ચે હજી પણ ત્રણ કલાક સુધી વરસાદની મોટી આગાહી કરવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતની અંદર પાંચ જિલ્લાઓની અંદર ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે, જેમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. લેટેસ્ટ આગાહી મુજબ જુનાગઢની અંદર વરસાદની ભારે અસર જોવા મળી રહી છે. વિસાવદરના પંથકની અંદર ચાર ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. કેશોદની અંદર પણ અત્યારે ભયંકર જળબંબાકાર વરસાદ જોવા મળી રહ્યો છે.
ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની અંદર પણ ત્રણ કલાકની અંદર ભયંકર વરસાદ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર અનેક વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે, જેમાં મહેસાણાના વિસ્તારથી પાટણ, રાજકોટના વિસ્તારથી પોરબંદર, જુનાગઢના વિસ્તારોની અંદર ઠેર ઠેર જગ્યા ઉપર ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. અનેક જગ્યા ઉપર થંડરસ્ટ્રોમ એક્ટિવિટી જોવા મળી રહી છે. ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા, વીજળીના ચમકારાની સાથે જળબંબાકાર વરસાદ જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં રોડ રસ્તાઓ પર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક નદી નાળા અને ચેક ડેમ અત્યારે પાણીથી ઓવરફ્લો થતા જોવા મળી રહ્યા છે. જી હા દર્શક મિત્રો, ભારતીય હવામાન વિભાગની નવી નકોર આગાહી પ્રમાણે ગુજરાતમાં હજી પણ વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આ સિવાય રાજ્યની અંદર ઓછા વધતા પ્રમાણની અંદર વરસાદ રહેવાની પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અહેમદાબાદ સહિત દક્ષિણીય ગુજરાતના વિસ્તારો, સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારથી લઈને ઉત્તરીય ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી નવી નકોર આગાહી પ્રમાણે ઉત્તરીય ગુજરાતના વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર સતત વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટની સાથે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. રાજકોટનો વિસ્તાર, પોરબંદરના વિસ્તાર અને જુનાગઢની સાથે સાથે ઉત્તરીય ગુજરાતની અંદર પાટણ અને મહેસાણાના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. આમ રાજ્યના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળી રહ્યો છે. આ સિવાય ગુજરાતની અંદર અરવલ્લીના વિસ્તારથી દાહોદ, મહીસાગરથી છોટાઉદેપુરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. આમ સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, અમરેલીથી લઈને ભાવનગરના તટીય વિસ્તારોમાં સતત ભયંકર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના તમામે તમામ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદના મોટા ખતરાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જાણીતા હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામી દ્વારા નવી આગાહી કરવામાં આવી રહી છે. પાંચ જુલાઈ સુધી વરસાદનું જોર યથાવત રહેતું જોવા મળવાનું છે. ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ ચોતરા કાઢતો જોવા મળી શકે છે. આગામી ચોવીસ કલાક ગાંધીનગર, મહેસાણા સહિત ગુજરાતના ઓગણીસ જિલ્લાઓ માટે વરસાદ ભૂક્કા કાઢતો હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે અને નવી આગાહી પરેશ ગોસ્વામી દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગુજરાતની અંદર ચોમાસાએ હવે જોર પકડેલું જોવા મળી રહ્યું છે, ત્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતને મેઘરાજાએ ગમરોળેલું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર પણ મેઘરાજાની નજર દોડતી જોવા મળી રહી છે.
છેલ્લા ચોવીસ કલાકની અંદર મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા મધ્ય ગુજરાતના જિલ્લાઓ તેમજ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં ભારેથી અતિ ભયંકર વરસાદ પડેલો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગામી દિવસોને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. હાલ ગુજરાતના દરિયાની અંદર આંધી તુફાન, વંટોળની જેમ પવન અને દરિયાના ઊંડાણવાળા ભાગોમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ બનતું જોવા મળી રહ્યું છે. પરેશ ગોસ્વામી દ્વારા જણાવવામાં આવ્યું છે કે મધ્યપ્રદેશ ઉપર એક મોટું સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. તેનો સ્ટ્રફ અરબ સાગર સુધી લંબાયેલો જોવા મળ્યો છે. આટલું જ નહીં, ગુજરાત ઉપરથી પણ તેની આઉટ ક્લાઉડ અત્યારે પસાર થતી, એટલે કે ગુજરાત ઉપરથી પણ આ સિસ્ટમની લાઈનો પસાર થતી જોવા મળી રહી છે, જેના પરિણામે ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય ગુજરાતથી લઈને અમુક ભાગોમાં અત્યારે કવર કરતી જોવા મળી રહી છે. કચ્છના વિસ્તારથી પશ્ચિમીય દિશા તરફ આ સિસ્ટમ આગળ વધી રહી છે, જેના કારણે ગુજરાતમાં આજથી લઈને આવનારી આગામી પાંચ જુલાઈ સુધી વરસાદ યથાવત રહેતો જોવા મળી શકે છે. ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર મુશળધાર વરસાદ અત્યારે ખતરો બનતો જોવા મળી રહ્યો છે. જ્યાં દર્શક મિત્રો, આગામી ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો ડાંગના વિસ્તારથી નવસારી, વાપીના વિસ્તારથી વલસાડ, સુરતના વિસ્તારથી ભરૂચ અને બારડોલીના ઉપરાંત મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ખેડા, આણંદ અને વડોદરા જિલ્લાની અંદર પણ ભારેથી અતિભયંકર વરસાદની મોટી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, ગોધરાના વિસ્તારથી લઈને છોટા ઉદેપુર, મહીસાગરના વિસ્તારથી અરવલ્લી, ગાંધીનગરના વિસ્તારથી મહેસાણાના વિસ્તારોની અંદર પણ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન ભારે વરસાદ પડી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર સાર્વત્રિક વરસાદથી લઈને અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને કચ્છના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં પડી રહેલા ભયંકર વરસાદે અત્યારે જળ હોનારત અને તારાજી સર્જી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો બોટાદનો વિસ્તાર, ભાવનગરના વિસ્તારથી સુરેન્દ્રનગર અને અમરેલીના જિલ્લાની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારમાં ચોવીસ કલાકમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિવાય પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર અને રાજકોટ જેવા છૂટાછવાયા વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, આગામી અઠ્યાવીસ જુલાઈથી વરસાદનો નવો રાઉન્ડ આવશે. આ રાઉન્ડની અંદર રાજ્યની અંદર બાકી રહેલા જિલ્લાઓની અંદર મેઘતાંડવ વરસતું જોવા મળવાનું છે. મધ્યપ્રદેશના વિસ્તારોમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન કચ્છ ઉપરથી પસાર થવાનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે.
જેના પગલે આવનારી અઠ્યાવીસ જુલાઈ સુધીની અંદર સૌરાષ્ટ્રથી લઈને જે જિલ્લાઓની અંદર ઓછો વરસાદ નોંધાયો છે, જેમ કે પોરબંદર, દ્વારકા, જામનગર, જુનાગઢ અને ગીર સોમનાથની સાથે રાજકોટ અને કચ્છના વિસ્તારોથી લઈને પાટણ, બનાસકાંઠા જિલ્લાઓની અંદર વરસાદની તીવ્રતા વધતી જોવા મળવાની છે. આમ રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ ફરી એકવાર ચોતરા કાઢતો હોય તેમ ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે ગુજરાતમાં તબાહી મચાવતો નવો રાઉન્ડ જોવા મળી શકે છે. દર્શક મિત્રો, આજથી લઈને એક જુલાઈ સુધી ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસની આગાહી સામે આવી છે, જેમાં ગુજરાતમાં આજથી એક જુલાઈ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ તો અન્ય જિલ્લાઓની અંદર અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. નર્મદા અને તાપીની અંદર અતિ ભયંકર વરસાદ જોવા મળી શકે છે. દાહોદ, સુરત, ભરૂચ, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરા નગર હવેલીના વિસ્તારમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, અરવલ્લી, પંચમહાલના વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળવાનું છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલની આગાહી પ્રમાણે આજથી લઈને એક જુલાઈ વચ્ચે ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસતો જોવા મળી શકે છે. ઘણા ભાગોની અંદર ભારેથી અતિભયંકર વરસાદની નવી આગાહી કરવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતની નદીઓની અંદર ઘોડાપૂર આવી શકે છે. નર્મદા સહિત ઘણી નદીઓ બે કાંઠે વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળવાના છે. નવ થી લઈને પંદર જુલાઈની વચ્ચે રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ ચોતરા કાઢતો જોવા મળી શકે છે. આંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે રાજ્યની અંદર પચીસ જૂનથી લઈને મધ્યપ્રદેશના ભાગો સુધી એક નવી સિસ્ટમ સક્રિય બનીને ચોમાસું આવરી લેતું હોય તેવું દ્રશ્ય જોવા મળવાનું છે. ચોવીસ જૂનથી જુલાઈના પ્રથમ સપ્તાહ સુધી બંગાળના ઉપસાગરની અંદર ભારેખમ વરસાદનું વહન વધતું જોવા મળવાનું છે, જેના કારણે ઘણા બધા ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારોથી લઈને અન્ય વિસ્તારોમાં નદીઓની અંદર પૂર આવે તેવી સ્થિતિઓનું સર્જન થતું જોવા મળવાનું છે. ઘણા બધા ભાગોમાં જળબંબાકાર વરસાદની શક્યતાઓ આપવામાં આવી છે. નર્મદા પણ બે કાંઠે થવાની શક્યતા અને સાબરમતી નદીની અંદર પણ પાણીના પ્રવાહ વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. કાવેરી નદીની અંદર, તાપીના નદીની અંદર પણ જળસ્તર વધવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે આંબાલાલ પટેલે જણાવ્યું છે કે હમણાં ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં વરસાદની ઘાત ટોળાયેલી જોવા મળી રહી છે, જેના કારણે મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા, બનાસકાંઠાના ભાગોની અંદર ભારે વરસાદની શક્યતા રહેલી છે. પંચમહાલના ભાગોની અંદર ભારે વરસાદ વરસી શકે છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા આપવામાં આવી છે. દક્ષિણીય ગુજરાતની અંદર નવસારી, સુરત જેવા ભાગોની અંદર ભારેથી અતિભયંકર વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન વિસ્તારોમાં સતત વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે.